રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો અવનવા પાક વિશે આપણે માહિતી આપતા રહીએ છીએ, જેમ કે અત્યારે શિયાળુ પાકમાં ધાણા છા હોય, જીરું છું હોય, વરિયાળી થઈ હોય, રાયડો થયો હોય, ઘઉં કર્યા હોય, બરાબર છે. તો આજે જે ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ હતો કે ભાઈ અમારે કોઈ પણ પાક કર્યો હોય ને એ વધતો નથી, ઉપડતો નથી, ઠોઠડાઈ ગયો છે, ઠરડાઈ ગયો છે, તો અમને અમારા પાકની માલિપા કોઈ એવી દવાનું સજેશન કરો જે અમારા વિસ્તારમાં આરામથી તો મળી રહે અને સાથે સાથે સારું પરિણામ આપે. તો જે ખેડૂત મિત્રોએ ઘઉં કર્યા છે અને એ ખેડૂત મિત્રોને ઘઉંનો પાક બનાવ્યો છે અને વધતો નથી, પીળો પડી ગયો, ઠોરડાઈ ગયો છે, ઠરડાઈ ગયો છે, તો એ ખેડૂત મિત્રો ઓમકાર કંપનીનું જે ઉપજ આવે છે, ઓમકાર કંપનીનું જે ઉપજ આવે છે જેમાં માઇક્રોન્યુટ્રન આવે છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેરીબ્લોડમ, તો પંપે પચાસ એમએલ લેખે આ આપો. અને એની સાથે ઓમકાર કંપનીનું જે હ્યુમિક એસિડ આવે છે બાર ટકા, હ્યુમિક એસિડ આવે છે જે બાર ટકા અને બાયોસ્ટિમ્યુલન્ટ આવે છે, બરાબર. તો આ વસ્તુ અવશ્ય બે વસ્તુ વાપરો. તમે કદાચ ધાણામાં વાપરો, વરિયાળીમાં વાપરો, ચણામાં ચણામાં વાપરો, ઘઉંમાં વાપરો કે એક્સ વાય ઝેડ તમે પાક કર્યો હોય, કોઈ પણ પાક કર્યો હોય, આ બેમાંથી પચાસ પચાસ એમએલ લેખે આ વસ્તુ વાપરવાનો આગ્રહ રાખો અને ચાર દિવસની મારી પા ફર્સ્ટ ક્લાસ કોળી જાય તમ તારે, એ વસ્તુની જવાબદારી. કારણ કે આ ઓરિજિનલ વસ્તુ છે, ઓરિજિનલ કંપનીની વસ્તુ છે અને રિઝલ્ટ તો મળવાનું જ છે. આ સિવાય કદાચ ઘણી વખત એવું હોય કે તમારા વિસ્તારમાં ન મળે તો પછી મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે જનરલ લિક્વિડ આવે છે આ ટાઈપનું, બરાબર, એમાંથી પણ તમે પચાસ એમએલ લેખે તમે વાપરી શકો છો. એ ઉપજની અવેજીમાં ગણવામાં આવે છે. બાકી વાત કરીશું આપણે જીરાની, તો જીરામાં જે ખેડૂત મિત્રોને સુકારો આવ્યો છે, લીલો સુકારો આવ્યો છે, એ ખેડૂત મિત્રોને ખાસ આ માહિતી પહોંચાડજો. અને તમારા કોઈ નજીકમાં જો જીરાની માહિતી, જીરાની ખેતી કરતા હોય તો જીરાના ખેતી કરવાવાળા ખેડૂત મિત્રો સુધી આ વીડિયો પહોંચાડી દેજો, એને હળવેક દિન શેર કરી દેજો, જેથી કરીને એને માહિતી મળી જાય. તો જે ખેડૂત મિત્રોને જીરું પચીસ દિવસથી પિસ્તાલીસ દિવસનું જીરું થઈ ગયું છે અને એમાં જે સુકારો આવે છે, જે હુકવા કહીએ છીએ આપણે, લીલો છોડવો હોય આખો એ કોળેલો અને ઢબુક ઢળી પડે છે, બરાબર, એને લીલો સૂકવા આપણે કહીએ છીએ. તો લીલો સૂકવા માટે ધાનુકા કંપનીનું ઝેનેટ જે આવે છે એને તમે બે રીતે ઉપયોગ કરી શકો છો. પેલું કે તમારા પાણી પાવાનું હોય તો પાણી સાથે તમે એક વીઘે ત્રણસોથી સાડી ત્રણસો એમએલ સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે પાવાનું છે.
જો ખેડૂત મિત્રોને વીસ ગુઠાનો વીઘો હોય તો સાડી ત્રણસોથી ચારસો એમએલ લેખી વીઘે પાવાનું છે અને જો ચોવીસ ગુઠાનો જે ખેડૂત મિત્રોને વીઘો હોય તો ચારસોથી સાડી ચારસો એમએલ લેખે પાણી સાથે પાવાનું છે. હવે આની સાથે બીજી કોઈ પણ પ્રકારની તમારે દવા પાવાની નથી થતી. મેટાલક્ષી નહીં, મેન્કોઝેબ નહીં, કાર્બેટિન નહીં, હ્યુમિક નહીં, બરાબર? કોઈ બી પ્રકારના બીજા કોઈ વાપરવાના ટેકનિકલો નથી. શું કામ? કારણ કે ચાર પાંચ પ્રકારનું તમે કોઈ બી વસ્તુ લાવી અને તમારા જમીનના પાકમાં તમે જે જીરુનો પાક કર્યો છે તમે એમાં પાણી સાથે આપો અથવા ખાતર હારે મિક્સ કરીને નાખી દો તો એમાંથી એકાદું બે ગણ કરી જાય એવી ગણતરી આપણે લાવતા હોઈએ છીએ. પરંતુ આજે ધાનુકાનું જેનેટ આવે છે એ તમારે મૂળમાં એન્ટી એન્ટી ઇન્કમસી જે ફૂગ લાગી છે, જેને વાયરસ આધારિત ફૂગ કહેવામાં આવે છે. કારણ કે અંગ્રેજીમાં અને ગુજરાતીમાં બે વધારે ફરક પડે. જેટલું ગુજરાતી તમને કહેતો જાય એટલું વધારે સારું પડે, નકર એન્ટી બેક્ટેરિયલ ફંગીસાઇડ કહેવામાં આવે. પરંતુ આપણે એને એમ કહીએ કે વાયરસ આધારિત જે જમીનમાં પાણી અને જમીન આધારિત જે ફૂગ થઈ જાય છે, બરાબર? પાણી આપણું ઘણી વખત મોળું હોય, ભાંભળું હોય, ખારું હોય, કડવું હોય, એનાથી દાળ ન બનતી હોય, આપણી વરાની શાક ન બને અને ચા પણ ન બને, બરાબર? આપણે પાણી પીવા પણ આપણે ઘરેથી કે નર્મદાનું કે મહીભરીનું લઈ જવું પડતું હોય, એવા પાણીમાં તમે પાકમાં જે કર્યું હોય પાક પાણીનો, બરાબર છે, તો એમાં તકલીફ થતી હોય છે, કારણ કે એમાં એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ લાગી જાય કે તમે જ્યારે પાણી પાવ ત્યારે પાળાની બંને બાજુ ક્ષાર જામી જતો હોય છે. તો આવા પાકની માલિપા તમે ફરજિયાત ધાનુકા કંપનીનું જેનેટ, ધાનુકા કંપનીનું જેનેટ પાવાનું હોય ત્યારે તમે એને આપી શકો છો. બીજું કે એને તમે ઉપરથી સ્પ્રે પણ કરી શકો છો. એક પંપે ચાલીસ એમએલ લેખી, એક પંપમાં તમારે ચાલીસ એમએલ નાખવાનું છે અને વીઘે ચાર પંપ, સોળ ગુઠાના વીઘામાં ચાર પંપ લેખે, પછી વીસ ગુઠાનો વીઘો હોય તો પાંચ પંપ લેખે અને ચોવીસ ગુઠાનો વીઘો હોય તો વીઘે છ પંપ લેખે. ઘાટી અને જાડી દવા છાંટવાની છે. જાડી દવા એટલે ઘણા ખેડૂત મિત્રો એવું સમજતા હોય કે ચાલીસ એમએલ કીધું તો પચાસ એમએલ જીકી, એમ નહીં, ચાલીસ જ નાખવાનું છે, પણ અડધો પંપ, પોણો પંપ કે એક પંપ વીઘે વધારી દેવાનો છે, બરાબર? કારણ કે તો જ એને ઘાટી દવા થઈ જાય, ભલે મૂળીએ ઉતરી જાય, કમળિયામાં ભલે ઉતરી જાય, તમ તારે એ જ જરૂરી છે અને એમ જ છાંટવાની છે આપણે, બરોબર? જો તમને ધાનુકાનું જેનેટ ન મળે તો એનો બીજો ઓપ્શન શું છે? ટાટા કંપનીનું સાર્થક. ટાટા કંપનીનું સાર્થક એનો બીજો ઉપાય છે, જેની અંદર ક્લોક્સમ મિથાઇલ પંદર ટકા અને ક્લોરોથાયોનિલ છપ્પન ટકા આવે છે. ઘણા માર્કેટમાં બીજી અલગ અલગ ક્લોરોથાયોનિલ આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ ટાટા એટલે મોટા ભાઈ એમાં આપણી દેશની કંપની, અગ્રણી કંપની, એટલે કાંઈ ઘટે જ નહીં એમાં. અને કંપનીનો માલ લેવાનો આગ્રહ રાખો એટલે તમારે સો ટકા રિઝલ્ટ મળે, બરાબર? એટલે ટાટા કંપનીનું સાર્થક પંપે પચીસ ગ્રામ લેખે નાખવાનું છે. એક પંપમાં પચીસ ગ્રામ લેખે નાખવાનું છે. તમતાર જે ખેડૂત મિત્રોને ઝેનેટ મળે ધાનુકાનું તો એ લઈ લેવાનું, એ ન મળતું હોય તો ટાટાનું સાર્થક લઈ લેવાનું, અને ટાટાનું સાર્થક મળે તમતાર એ આપી દેવાનું. ઘણા વખત કન્ફ્યુઝ થઈ જાય આપણે કે ભાઈ ઝેનેટ નાખવું કે સાર્થક નાખવું. હાજરમાં તમને બે મળે, ગમે એ મળે, તમતારે બેયના રિઝલ્ટ સારા છે, બેયના પરફોર્મન્સ જોરદાર છે. તમારે નાન્યા લીલો સૂકવો હોય બરાબર તો નાન્યા ઊભો રહી જાય. અરવિંદભાઈ કરીને છે વિછિયાથી, એમનો આજે મને ફોન આવ્યો હતો હિતેશભાઈ કે તમે મને ધાનુકાનું ઝેનેટ આપ્યું હતું, નાન્યા તમને કોઈ સોંટાડી દીધો, લક્ષ્મણ રેખા કરી દીધી અને એક પપમાં નહોતી નાખી. કીધું કે તમે જે ખેડૂત મિત્રોને જોવું હોય તો કહેજો, સાસિયા ગામ છે ને વિછિયા તાલુકાનું છે, આજુબાજુના કોઈ પણ ખેડૂત મિત્રો હોય તો ના જોઈ આવજો. તમે ચોટીલા તાલુકાનું પડખે આવે અને આમ સાસિયા આવે, વિછિયાથી પંદર કિલોમીટર થાય અને ચોટીલાથી એકવીસ કિલોમીટર થાય. બીજું નામ છે શૈલેષભાઈ. કયું ગામ હતું ભાઈ ગાડિયાની બાજુમાં મહેમાન?
ધામેલ, દામનગર દામનગર અને ગારિયાધારની વચ્ચે.
ધામેલ. દામનગર અને ગારિયાધારની વચમાં ધામેલ ગામ છે. અમને શૈલેષભાઈ એમનું નામ છે. સાઠ વીઘાનું જીરું છે મોટાભાઈ. કેટલું? સાઠ વીઘાનું જીરું છે અને એમને મેં ટાટાનું સાર્થક આપેલું છે. સાઠ વીઘાની મારી પા બે ભાઈઓનું આવે લઈ ગયા હતા અને બીજા ભાઈનું નામ હતું નરેશભાઈ, બરાબર. જોરદાર પરિણામ આવેલું છે અને એની આજુબાજુના કોઈ ખેડૂત મિત્રો હોય તો તમ તારે જોઈ આવવાની છૂટી. એક ગારિયાધારનું એક ગામ આપણે ભૂલાઈ ગયું છે મહેમાન, એમને પિસ્તાલીસ વીઘાનું જીરું હતું. સુરેશભાઈ ઓલા રબારી દાદા આવ્યા હતા કડું પહેરીને, સુરેશભાઈ નામ મને ખબર છે એમના દીકરાનું, બરાબર. એમને મેં ટાટાનું સાર્થક આપેલું હતું. ગામનું નામ ભૂલાઈ ગયું, નામ આવશે બીજા વિડીયોમાં તમ તારે તમને ગામનું નામ આપીશ. એમને પણ આપણે આપ્યું હતું. આ મિત્રો અહીંયા રૂબરૂ લેવા આવ્યા હતા, માહિતી મેં એને આપી અને કીધું કે નહીં જોરદાર રિઝલ્ટ છે. આપણે રિઝલ્ટ સાથે વાત કરીએ છીએ એટલા માટે અમે તમને કહીએ છીએ કે આનું રિઝલ્ટ અને પરિણામ મળવા જોઈએ. પછી એક ભાઈ વલભીપુરથી આવ્યા હતા, મુકેશભાઈ કરીને, તો આપણે એમને ટાટાનું સાર્થક આપ્યું હતું, બરાબર. વલભીપુરથી આગળ કંઈક ત્રણ કે ચાર મીટર કિલોમીટરનું ગામ છે, રોડ ઉપર જ છે, બરાબર. મુકેશભાઈનો ફોન હતો, એને તો નેવાસી વીઘાનું જીરું હતું. પહેલાં એને દસ પંપનું આવીને લઈ ગયા હતા, કારણ કે નેવાસી વીઘામાં ખર્ચો કરે બહુ મોટો થઈ જાય. એટલે એ કે આ જે ભાઈ કહે છે, જે ગાંગરે છે, તો આટલું બધું જો કહેતો હોય, આટલું બધું જો ગાંગરતો હોય અને ખેડૂતો માટે જો દવા છીનતો હોય તો આપણે એક વખત એની પરીક્ષા કરવી છે, અખતરો કરવાનો થાય છે. તો આજથી સત્તર કે અઢાર દિવસ પહેલાંની વાત છે, તે દિવસે આપણી પાસેથી ફક્ત દસ પંપનું લઈ ગયા હતા, ફક્ત દસ પંપનું, બરાબર. એ લઈ ગયા પછી એને રિઝલ્ટ આવ્યું અને દસ પંપમાં પછી નેવાસી વીઘામાં બે વીઘા બાકી મૂકીને સત્યાસી વીઘામાં નાખવા માટે લઈ ગયા મોટા ભાઈ, સત્યાસી વીઘામાં નાખવા માટે. તો આ હરેક ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે મારી પર વિશ્વાસ મૂક્યો, અમે જે દવા કીધી એના સારામાં સારા પરિણામો એને આવ્યા છે. અને સાથે બીજા પણ ખેડૂત મિત્રો આવ્યા હતા, એમને એમનો એક એવો પ્રશ્ન હતો, રૂબરૂ આવ્યા હતા કે અમારે જીરું પિસ્તાલીસથી સાઠ દિવસની વશમાં થઈ ગયું છે, તો કાળી ચરમી પણ છે અને એની સાથે અમારે કોઈક લીલો સૂકવા હોય અથવા તો છોડવો આખો લીલો હોય અને નીચેથી પાંદડીઓ હોય સુકાતી હોય અને છોડવો આખો વયો જાય અને અત્યારે બરોબર તમને કોઈ મોગરી આવી ગયું છે, વરિયાળી બનવા મળી છે, દાણા બનવા મળ્યા છે અંદર, તો એ સમયની માલિપા અમારે શું કરવું જોઈએ? તો એ સમયની માલિપા તમે ખેડૂત મિત્રો ટાટાનું સાર્થક પંપે, ટાટાનું સાર્થક એક પંપે પચીસ ગ્રામ અને એની સાથે ગેલેલિયો, મહેમાન ગેલેલિયો લાવો બતાવીએ આપણે ખેડૂતોને. પૂરું થઈ ગયું? આઈલા હજી તો પણ હવારમાં આવી છે આપણે સત્તર અઢાર પેટી
તોય પૂરું.
ભારે કરી. કાલ આવવાનું છે કે પાછું?
હા કાલે,
કારણ કે આપણે ખેડૂત મિત્રોને હે આવી જાય ને.
હા કાલે આવી જાય.
ઓકે હાલો. તો ભાઈ અમારી પાસે અત્યારે ગેલેરી પૂરું સત્તર અઢાર પેટી આવ્યું હતું, માફ કરજો, બતાવવા એ કઈ નંગ નથી, પણ કાલે આવી જાય તમ તારે. અને બે ફિકર તમ તારે કાલે આવી આવી જવાનું છે. જે ખેડૂત મિત્રોને લેવા આવવું હોય તમ તારે ગમે ત્યાંથી આગા હોય, દૂર હોય, પાસે હોય તમ તારે, તો તમ તારે તમારો દીકરો અહીંયા બેઠો છે હિતેશ પટેલ, આવી શકો છો. પરંતુ કહેવાનો મતલબ એ હતો કે ટાટાનું સાર્થક પંપે પચીસ ગ્રામ અને ગેલેલિયો જે આવે છે, ગેલેલિયો સેન્સાની, ગેલેલિયો વેની, પરંતુ જે ગેલેલિયો આવે છે પિકોક્સીટ્રોબિન બાવીસ પોઈન્ટ બાવન ટકા એસી જાડું આવે છે, એ પંપે નાખવાનું છે બારથી પંદર એમએલ, બરાબર. ગમે એવો તમારે સુકારો આવ્યો હોય કે ગમે એવો કાળિયો આવ્યો હોય મોટા ભાઈ, ના લક્ષ્મણ રેખા બાંધી દેવાની કાં દોરો બાંધી દેવાનો, એક પણ દોરો નથી જાશે નહીં, દોરો નહીં જીરું નહીં જાય. દોરો તો કે આમ તો નથી જવાનો, પણ જીરું નહીં જાય. અને એ વસ્તુ તમ તારે કરી શકો છો આરામથી, ફર્સ્ટ ક્લાસ રીતે રિઝલ્ટ આવશે. અને આનો અનુભવ લેવા માટે જે ખેડૂતો બહારથી આવ્યા હતા એ ખેડૂત મિત્રો છે વેલાણી સંજયભાઈ રાજકોટ, એ મોટી લાખાવડ. આમ તો શું કેવું એ ભાઈને બુલેટ લઈને તમને કહ્યું કે હું તો ત્યાંથી નીકળી જાઉં, કર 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 કર, ફક્ત ને ફક્ત તળાજા આવી અને ઊભી રાખી અને કીધું કે હિતેશભાઈ તમારી દુકાન ક્યાં આવી છે? મેં કહ્યું ભાઈ આજે રવિવાર છે અને આજે સાડા સાત વાગ્યા છે, બરોબર છે, તમ તારે તમે નિરાતે કાલે આવજો તમ તારે, અને બાકી કોઈ માહિતી જોતી હોય તો હું તમને ફોન ઉપર આપું. અરે આ મને કે તળાજા ઊભો એ કે, પણ મેં કહ્યું આ તો રવિવાર છે, પણ એ અમને ખેડૂત થોડી ખબર હોય રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર શું કહેવાય? મેં કેમ? મને કે અમને તમારો વિડીયો જોયો અને અમારી બાજુમાં તે દવા તમારી નાખેલી હતી, રાજકોટથી કે બે ભાઈ લેવા આવ્યા હતા. મેં કીધું હા. મને કે એને રિઝલ્ટ એકસો ને દસ ટકા રિઝલ્ટ મળ્યું, નકર અમને એમ હતું કે એનું જે વીસ પચીસ વીઘાનું જીરું છે એ વયું જાય. અને એ ભાઈનું હું સારી રીતે કે ઓળખું છું, કારણ કે કે મારે જેસીબી હાંકવાનું હોય કે નહીં, એટલે એ કે હું એને ઓળખું છું અને મળેલો છું, અને એને રિઝલ્ટ મળ્યું હોય એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, કારણ કે ગામમાં બહુ ખટકો માણસ છે એ કે. હવે એ જે માણસને રિઝલ્ટ મળ્યું અને એ સંજયભાઈ તમને કોઈ બુલેટ લઈને આવ્યા, એ પાછો તમને કહું બસો ને દસ કિલોમીટર હાંકીને હવે એ બહુ હદ કરી ગયો, કારણ કે એ તો આ ઠંડીમાં ને એ બધું બુલેટ લઈને આવવું. એટલે એમને નમન છે, સલામ છે કે ભાઈ મારી ઉપર એટલો વિશ્વાસ મૂકી અને ગાડી લઈને તમે આવ્યા છો. બીજા હતા એક જસાભાઈ મેરાભાઈ, એ પણ એમની હારે જ આવ્યા હતા, બે ભાઈ બુલેટ લઈને આવ્યા હતા. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. બરાબર છે. બે મિત્રો હતા કે ફોન ઉપર વાત થઈ હોય, એક વિછિયા તાલુકામાં જ આવે, એક રાજકોટમાં આવે. મને કે આ મને વશમાંથી લેતો હતા અને આપણે લેવાની છે એ પાકી છે. હવે બે ભાઈઓને તમને કહું વી વી બાવી બાવી વીઘાનું જીરું હતું. પછી એક ભાઈ છે ભગીરથસિંહ ગજુભા, બરોબર છે, શું કામ હતું? હાડીડા, હાડીડા મવા વીજપડી પાસે, મવા વીજપડી પાસે. મોટા ભાઈ તમને કહું હવા સો કિલોમીટર થાય કે ભાઈ નહીં જાવું તો કે નીલમ એગ્રોમાં. કેમ? કારણ કે અમારો ગામનો એક વ્યક્તિ છે ને એ તમારી પાસેથી દવા લઈ જાય છે અને કપાસમાં પણ દવા લઈ ગયો હતો અને અમે આખા ગામની માલિપા સૌથી હારામાં હારો કપાસ એમને ચોથો. એટલે અમે એ કે ઘરે સોરે બેઠા હતા અને જીરાની વાત નીકળીને ત્યાં કે તમારો સાત વાગે વીડિયો આવ્યો હતો. ત્યાં કે હવે સાત વાગે વીડિયો આવ્યો, અમે બે પડખે પડખે બેઠા હતા. એ કે આ વ્યક્તિની દવા એ કે જોરદાર આવે છે, એ કે આપણે એક વખત જવું છે. અને હાર્દિકભાઈ કે એની પાસેથી હું દવા લેવા જાઉં છું. એ કે હોય નહીં કે કપાસની દવા હોય નહીં બધી જ લેવો છો. ઓલી નહોતી વાત કરી કે એક જ દવા એ બધી જીવાત સાફ થઈ જાય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ, ચૂસ્યા. મને કે હા. તો કે હું એની પાસેથી લેવા જતો. તો કે મને કીધું કેમ નહીં? તો કે ભાઈ હું કોકને કહું તો કોક એમ કે ઠેઠ ના ક્યાં મર્યો, આપણે અહીંયા બધા મરી ગયા, બરોબર. પરંતુ એટલા માટે તો એ પણ ભગીરથસિંહનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને એક હતા દિલુભાઈ બરપરડા બરફટાણા, બરફટાણા રાજુલા પાસે. હવે તળાજાથી રાજુલા દોઢ કિલોમીટર, બરાબર છે. પણ કે નહીં દવા લેવા તો ના જ જવું છે મારા બાપ, બરાબર છે. પછી મહિપતભાઈ આવ્યા હતા હાડીડાથી, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. મનુભાઈ આવ્યા હતા જામકા, જામકા એટલે ખાંભા તાલુકાનું ગામ છે અને તળાજાથી અહીંથી મોટા ભાઈ એકસો સાઠ કિલોમીટર જેવું થાય. તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે કે મારી ઉપર આટલો વિશ્વાસ મૂક્યો. પછી એક હતા હનુભાઈ લાખિયાણી બોટાદ, બાપુ આવ્યા હતા હનુભાઈ લાખિયાણીથી, કારણ કે ભાઈ નિલેશભાઈની આવ્યા હતા લાખિયાણીથી. કાકા તમારો ફોન અપડેટ બંધ કરો. લાખિયાણીથી નિલેશભાઈ આવ્યા હતા, બાજરીને એવું લઈ ગયા અને હે હા તલ લઈ ગયા હતા, બાજરી લઈ ગયા હતા. બાજરીમાં બધી પ્રકારના નિંદામણ બળી જાય, કાળિયું ખારિયું, હાંબુ, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, હેમૂળ, સૈયા, બરોબર છે. તો મને કે એ દવા હારવાર આપી દો, કારણ કે બાજરીમાં ખર તો થાય જ તે, એટલે ધક્કો નહીં. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને પછી આજે આવ્યા હતા એમની સાથે રમેશભાઈ લાખિયાણી બોટાદથી, બરાબર. તો એમને પણ જીરું હતું દસ બાર વીઘાનું, અને એમને કીધું કે ભાઈ નહીં અમારે તે કે દવા તો ના, કારણ કે રમેશભાઈ આવ્યા એટલે એમાં ઓનામાં સુગંધ જ પડી જાય, કારણ કે એ માણસ ગમે ના પહોંચી જાય હાઈ ક્લાસ વસ્તુ લેવા માટે, બરોબર. પછી રાજભાઈ આવ્યા હતા ખરસરિયાથી, રાજભાઈ ખરસરિયાથી આવ્યા હતા, અમારે ભાવનગર જિલ્લાનું ખરસરિયા ગામ છે મીઠીવડીની બાજુમાં. મને કે એક વખત જીરુમાં ખડની દવા નાખવા લઈ ગયો હતો અને પછી વખત એને કોળાવાની ફૂગની દવા લઈ ગયો હતો.
પોણા બે મહિનાનું જીરું થઈ ગયું છે, પણ એનો કોઈ પાંદડાનો વાળ વાંકો ન કરી શકે એવા મને કે હિતેશભાઈ તમે બનાવી દીધા. મેં કહ્યું મેં નહીં બનાવ્યા, તમે અહીંયા દવા લેવા આવ્યા છો અને એ દવાનું રિઝલ્ટ સારું મળ્યું છે, મારી પર જે વિશ્વાસ રાખ્યો છે અને મેં જે તમને કંપનીની દવા આપી છે, બરાબર છે, એ તમને સારામાં સારું પરિણામ મળ્યું છે. પછી હરેશભાઈ આવ્યા હતા કૃષ્ણનગરથી સાવરકુંડલા, કૃષ્ણગઢ, હા હશે હો બા, ભૂલાઈ જાય કારણ કે આપણે અમારા ગામડા તો નહીં, નકર તમને ખબર હોય, બરોબર છે. કૃષ્ણગઢથી આવ્યા હતા સાવરકુંડલા તાલુકાનું હરેશભાઈ, અને એમને પણ જીરું હતું ઝાઝુ, લગભગ એંશી નેવું પપની દવા લઈ ગયા, બરાબર છે. પછી ગુલાબસિંહ નવલસિંહ વાઢેર અને દ્વારકા, જય દ્વારકાધીશ મારા બાપ, ઠેઠ નાથી ગુલાબસિંહ નવલસિંહ વાઢેર દ્વારકા. તો મારા બાપ, હું આજે દવા તમને સીંધું છું, એ દવા તમને તમારા વિસ્તારમાં મળી રહેશે આરામથી. પરંતુ એક ભાઈની મને બહુ સાચી વાત હતી, બહુ એટલે બહુ સાચી વાત હતી, એ કે એક દવા તમને સાર્થક અહીંથી મળી ગયું હોય, પછી સાત આઠ દસ સ્ટેશન પાછા ફરો ત્યાં પાછું તમને એક ગેલેલિયો મળે, ફરી પાછા સાત આઠ દસ સ્ટેશન ફરો તો તમારે કદાચ તમારું ધાનુકાનું એ કે આ જે વેટ શીટ મળે તો મળે, નકર એમ કે ભાઈ ગુંદરિયું છે કે નહીં, તમ તારે બીજું કોઈ પણ ગુંદરિયું તમારે આની સાથે આપી શકે નહીં. મોટા ભાઈ, આ કોઈ ગુંદરિયું નથી, આ સિલિકોન બેઝ વેલી છે, આમાં કંપની ફેરે નથી આવતું અને ધાનુકાનું જ આવે છે, બીજી કોઈ કંપનીનું નથી આવતું. અને દુનિયામાં એક જ કંપની બનાવે છે, Oro Agro Industries, United State of America. અમેરિકાની જે કંપની છે એ એક જ કંપની છે કે જે આ પ્રોડક્ટ બનાવે છે. અને કેવી રીતે ફાયદો આપે છે? એક તો સ્ટીકર એજન્ટનું કામ આપે છે, સિલિકોન બેઝનું કામ આપે છે, ઓછા વતી તમારે દવા થઈ ગઈ હોય તો એના પૂરા પ્રમાણમાં દવા મોકલાવે છે. અને જે ખેડૂત મિત્રોને ઘઉં અને ચણા કર્યા હોય એ ખેડૂત મિત્રો માત્ર આ પ્રોડક્ટ નકામી છે. પરંતુ બાકી કોઈ પણ તમે પાક કર્યો હોય, કપાસ કર્યો હોય, ડુંગળી કરી હોય, લસણ કરી હોય, શાકભાજી કર્યા હોય, મેથી કરી હોય, ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, વરિયાળી કરી હોય, આ બધા પાકની મારી પાસે જે ઝાકળ લાગે છે આપણને, ઝાકળથી છોડવો સુકાઈ જાય છે, આપણે જે સરમો આવે છે, આપણો પાક તમને કોઈ સાઠ ટકા ફેલ થઈ જાય છે, એ આ વસ્તુ થવા નહીં દે. એટલે ખાસ આનો ફોટો તમે તારે સ્ક્રીનશોટમાં લઈ લેજો કે આ જ જોવે છે, કંપની ફેર આમાં નથી આવતું, નથી આવતું ને નથી આવતું, બરાબર છે. એટલા માટે જ કંપની આપે છે તેલ જેવું બતાય તમને, મધ જેવું બતાય તમને, ઓઇલ જેવું બતાય તમને, એટલે આવી જ બાટલી લેવાની છે અને બાટલી આવી જ આવે છે. મારો આગ્રહ એટલા માટે છે કે આનું કામ મોટા ભાઈ ઝાકળ નહીં બેસાડવા દેવાની વાતનું છે, એટલા માટે આમાં કોઈ કંપની ફેર નહીં લેવાની મારી તમને આગ્રહ છે, ભલામણ છે મારી તમને, બરાબર છે. બાકી એક દાદા કહેતા હતા કે ભાઈ તમારા એગ્રોનો પરિચય આપો ને તો બહુ સારી વાત છે. મેં કીધું કેમ? મને કે પણ ખેતી કા સાગર તળાજામાં આવીને ગોતીને મરી જાય છે. નીલમ એગ્રો તમારો ફોટો બતાડીએ તો એમ કે આ નીલમ એગ્રો વાળો ભાઈ છે, એટલે પછી એમને તમારી દુકાન બધા સિંધાડી દે, પછી બધા ફાળતા હોય કે, પણ ખેતી કા સાગર ન ફાળતા હોય, બરાબર છે. તો આપણે આપણી દુકાનનું એક વખત સરનામું આપી દઈએ કે Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની બાજુમાં, બરાબર છે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે. ખાસ યાદ રાખવાનું ખેડૂત મિત્રો, નીલમ એગ્રો તમ તારે કયો, ખેતી કા સાગર કયો, પરંતુ આઈસીઆઈસીઆઈ બેંકથી ઉગમણી બાજુમાં આઠમી દસમી દુકાન છે તમ તારે. અને જો ખેડૂત મિત્રો હજી મારા વિડીયોમાં તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેવી રીતે? તમને એક નાની કડી એમથી ક્લિપમાં બતાવી દી કે આપણો વિડીયો સાત વાગે આવી રીતે આવતો હોય તો કોઈ ખેડૂત મિત્રોને અહીંયા કાળા કુંડાળામાં છે, લાલ કુંડાળામાં છે, અથવા તો કોઈને સફેદ કુંડાળામાં લખેલું હોય સબસ્ક્રાઇબ, તો આને આમ દબી દેવાનું છે હળવેક દઈને હોય ને કે ફોન તૂટી જાય, હળવેક દઈને તમને નહીં ફોન તૂટી જાય એમ તારીથી દબી જાઓ તમ તારે, એટલે મારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને હું જે ગળું તાણું છું ખેડૂતો માટે, ખેડૂતોની હાટું થઈને તે તો એ મારી મહેનત વસૂલ થાય. અને જે અત્યાર સુધીમાં આપણે અઠ્યાવીસ લાખ ખેડૂત પરિવારો આપણી સાથે જોડાઈ ગયા ચૂક્યા જોડાઈ ચૂક્યા છે, અટકવાનું તો થતું જ નથી. જ્યાં સુધી આપણા ગુજરાતના સાઠ લાખ ખેડૂત મિત્રો આપણી સાથે ન જોડાઈ જાય, એક મોતીડાની માળા બનાવવાની છે, એવી રીતે બધા ખેડૂતોને આપણે ઉત્પાદન વધારવાનું છે. એના માટે થઈને આપણે જે આ ભમીએ છીએ, ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ ચેનલ બનાવી અને અમને આની માહિતી મળે. આમાં આભાર ન હોય દાદા, ઓર્ડર આપવાનો હોય કે હવે જીરુની માહિતી મળી ગઈ છે, હવે ચણાની માહિતી આપો, ચણાની મળી ગઈ છે તો મેથીની માહિતી આપો. તમ તારે બધી માહિતી આપવા માટે તમારો દીકરો અહીંયા હિતેશ પટેલિયા ઊભો છે, બેઠો છે. અને ગમે ત્યારે તમ તારે તમે તળાજા આવી શકો છો, ગમે ત્યારે તમ તારે આવો, કોઈ ટેન્શન નથી. અને આપણો વિડીયો આખો કદાચ વીસ મિનિટનો આવે કે પચીસ મિનિટનો આવે, જોતા રહેજો, કારણ કે મહેમાન કહીએ ના કે જો અઢાર મિનિટથી, ઓગણીસ મિનિટથી, વીસ મિનિટથી, એકવીસ મિનિટથી, કારણ કે એ થાકી જશે. અને હું તો પાછું તમે કોઈ ગાડી મારી ગેરમાં એક વખત પડી જાય એટલે પેટ્રોલ ફૂલ પૂરેલું હોય, એ ખૂટે નહીં ત્યાં સુધી પૂરી ન થાય. એટલે નવો વિડીયો ન આવે ત્યાં સુધી મને રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન. લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં. સીતારામ, બાપા સીતારામ.